ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાની ફરી એકવાર પોલ ખુલી. મળતી માહિતી અનુસાર, અમદાવાદના સાણંદમાં બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ માણતા ઝડપાયા. દારૂની મહેફિલ માણતા 39થી વધારે નબીરાઓની અટકાયત કરી હતી, જેમાં 13 યુવકો અને 26 યુવતીનો સમાવેશ થાય છે. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંઘીએ બર્થડે પાર્ટીનું આયોજન કર્યું હતું. પોલીસના દરોડા સમયે પાર્ટીમાં 100થી વધારે લોકો હાજર હતા. ખાનગી રિસોર્ટમાં દારૂ પાર્ટી ઝડપાઈ. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટી હતી. 100 લોકોની અટકાયત કરાઈ, જેમાંથી 13 પુરુષ અને 26 મહિલાઓ નશાની હાલતમાં મળી આવ્યા. પોલીસે નબીરાઓની મર્સિડીઝ સહિતની અનેક મોંઘીદાટ કાર કબજે કરી હતી. કબજે કરાયેલી એક કારમાં યુવા ભાજપ અધ્યક્ષ લખેલું બોર્ડ મળી આવ્યું. કોના આશીર્વાદથી બર્થડે પાર્ટીની આડમાં દારૂ પાર્ટી ચાલતી હતી? એસએમસીની માહિતીના આધારે સાણંદ પોલીસે કાર્યવાહી કરી હતી. તમામને પોલીસે ચાર બસમાં બેસાડી મેડિકલ તપાસ અર્થે લઈ ગઈ હતી. સાણંદ નજીક ફાર્મ હાઉસમાં સ્ટેટ મોનિટરિંગ સેલની બાતમીના આધારે સાણંદ પોલીસે દરોડો પાડ્યો હતો. વન રિસોર્ટમાં રાત્રિ દરમિયાન પાર્ટી ચાલી રહી હતી. રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટી દરમિયાન થઈ રહી કાર્યવાહી. ચોક્કસ બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. 100થી વધારે લોકોની અટકાયત કરવામાં આવી હતી. તમામ લોકોને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા હતા. સાણંદ પોલીસે કોઈ પ્રકારના દબાણમાં આવ્યા વિના આ કાર્યવાહી કરી હતી. ધનવાન પરિવારના આ લોકોને સાણંદ પોલીસે દારૂબંધીનું ભાન કરાવ્યું હતું. તમામ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. પાર્ટીમાં વિદેશી દારૂ, બિયર તેમજ હુક્કા, સિગરેટ જેવા નશીલા સામાન પોલીસે કબજે કર્યો હતો. મોંઘીદાટ ગાડીઓ જેવી કે BMW, range rover, Thar તેવી અનેક ગાડીઓ હતી, જેમાં એક કાર પર યુથ બીજેપી અધ્યક્ષ લખેલું બોર્ડ પણ જોવા મળ્યું હતું. દારૂ પાર્ટીમાં પકડાયેલા લોકોમાં પ્રતીક સાંઘી પાર્ટીના આયોજક અમદાવાદ, ઋષભ દુગ્ગલ રહે શેલા અમદાવાદ, રીતેશ વજીરાણી રહે સેટેલાઇટ અમદાવાદ, વિરાજ વિઠલાણી રહે કાંચનજંગા ક્રિકેટ બંગલોઝ જામનગર, નિનાદ પરીખ રહે આંબાવાડી અમદાવાદ, અતીત બજાજ રહે વસ્ત્રાપુર અમદાવાદ, રાજ અગ્રવાલ રહે આંબાવાડી અમદાવાદ, નિખિલ બજાજ રહે જયપુર રાજસ્થાન, દુષ્યંત ગોસ્વામી રહે સમર્પણ બંગલોઝ બોડકદેવ, વરુણ જૈન રહે ઇસ્કોન અમદાવાદ, અમિત જોગિયા રહે સિંધુ ભવન અમદાવાદ, પ્રિયમ પરીખ થલતેજ અમદાવાદ, સલીલ અગ્રવાલ પ્રહલાદનગર અમદાવાદ, નમ્રતાબેન ખટ્ટર ઇસ્કોન અમદાવાદ, આયુષીબેન શાહ પાલડી અમદાવાદ, ભક્તિબેન રાવલ ગુલબાઈ ટેકરા અમદાવાદ, માનુષીબેન શાહ શીલજ અમદાવાદ, ઝલકબેન પટેલ સેટેલાઇટ અમદાવાદ, અવી દુગ્ગલ શેલા અમદાવાદ, Meghavi Bakliwal, Satellite Ahmedabad, Rupali Sanghvi, Prahladnagar Ahmedabad, Jinal Shah, Vastrapur Ahmedabad, Trisha Bajaj, Vastrapur Ahmedabad, Mandira Sanghi, Prahladnagar Ahmedabad, Nupur Barot, Bhadaj Ahmedabad, Aditi ઉર્ફે માલવિકા પટેલ, શેલા અમદાવાદ, અંજલિ શ્રીવાસ્તવ, મકરબા અમદાવાદ, સ્નેહા ખટ્ટર, સેટેલાઇટ અમદાવાદ, ક્ષમા વજીરાણી, સેટેલાઇટ અમદાવાદ, વરુણા જૈન, સેટેલાઇટ અમદાવાદ, મીનાક્ષી કોઠારી, શાહીબાગ અમદાવાદ, મીતા ખટ્ટર, સેટેલાઇટ અમદાવાદ, નીતુ ગોસ્વામી, બોડકદેવ અમદાવાદ, મનીષા અગ્રવાલ, આંબાવાડી અમદાવાદ, ધારા અરોરા, બોડકદેવ અમદાવાદ, વિનીતા ચૌહાણ, શીલજ અમદાવાદ, મીરા શાહ, સેટેલાઇટ અમદાવાદ, શેરીન પટેલ, આનંદનગર અમદાવાદ, પ્રાચી ગોસ્વામી, બોડકદેવ અમદાવાદ.